તો નમસ્કાર મિત્રો, Khedut Putra યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર. જેમાં મિત્રો, રાજ્યના અનેક વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણને કારણે ગરમી અને તાપમાનમાં આંશિક ઘટાડો નોંધાયો હતો. ત્યારે મિત્રો, હોળી પછી ગુજરાતનું હવામાન થોડું બદલાયું છે. રાજ્યના અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણના કારણે ગરમી અને તાપમાં રાહત મળી હતી. ત્યારે હવામાન નિષ્ણાત કેટલા દિવસ અને ક્યારથી તાપમાનમાં વધારો નોંધાશે તેના અંગે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાત પરેશ Goswami દ્વારા આગાહી આપવામાં આવી છે. આ સાથે છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતમાં કોઈ પણ વિસ્તારમાં હીટવેવની સ્થિતિનું નિર્માણ થયું હોય તેવી મિત્રો શક્યતાઓ નથી. થોડા દિવસ પછી ફરી હીટવેવનો રાઉન્ડ જોવા મળશે, જેના કારણે એસી અને કુલર તમારે ચાલુ કરવાની ફરજ પડી શકે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતનું હવામાન શુષ્ક રહ્યું છે. આ સાથે સૌરાષ્ટ્ર, કચ્છ સહિતના આખા ગુજરાતમાં ક્યાંય પણ હીટવેવની શક્યતાઓ જોવા મળી નથી. હાલ ગુજરાતમાં ઉત્તરથી ઉત્તર પૂર્વીય હવા ફૂંકાઈ રહી છે. આગામી પાંચ દિવસ લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં કોઈ મોટો બદલાવ નહીં થાય તેવી સંભાવનાઓ નથી. આ સાથે કોઈ હીટવેવની પણ આગાહી કરવામાં આવી નથી. જેમાં મિત્રો, દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ અને ભેજયુક્ત પવનો છે જે ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે અસહ્ય સ્થિતિ સર્જાવાની પણ સંભાવનાઓ છે. તાપમાનના આંકડા પર નજર કરીએ તો સોમવારના રોજ મહત્તમ તાપમાનમાં સૌથી વધુ રાજકોટમાં સાડત્રીસ પોઈન્ટ નવ ડિગ્રી તાપમાન નોંધાયું છે, જે બાદ અમરેલી, કેશોદ, વડોદરામાં તાપમાનનો પારો સાડત્રીસ ડિગ્રીને પાર પણ પહોંચી ગયો છે. પોરબંદર, ગાંધીનગર, અમદાવાદ, સુરતમાં પણ તાપમાન પાંત્રીસ ડિગ્રી અને તેનાથી પણ વધુ નોંધાઈ રહ્યું છે. જેમાં મિત્રો, પરેશ Goswami દ્વારા પણ આગાહી આપવામાં આવી છે. જેમાં મિત્રો, સામાન્ય રીતે દિવસનું તાપમાન સાડત્રીસથી લઈને પાંત્રીસ ડિગ્રી જેવું નોંધાઈ શકે છે, તો કેટલાક વિસ્તારોમાં તાપમાન ઓગણચાલીસ ડિગ્રી પણ જોવા મળી શકે છે. કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ પણ રહેશે, પરંતુ હાલ રાજ્યમાં હાઈ લેવલના વાદળો બંધાય તેવી શક્યતાઓ નથી, જેથી આપણે ઝાપટા કે માવઠાની શક્યતાઓ નહીવત છે. વધુમાં તેમણે જણાવ્યું છે કે એકંદરે એકવીસ માર્ચ સુધી તાપમાન ચાલીસ ડિગ્રી કરતાં નીચું રહેશે. માર્ચ મહિનાના છેલ્લા અઠવાડિયા એટલે કે બાવીસ માર્ચથી ત્રીસ માર્ચ દરમિયાન વધુ હીટવેવનો એક રાઉન્ડ જોવા મળશે અને ઊંચું તાપમાન જોવા મળશે. માર્ચના છેલ્લા એક અઠવાડિયામાં કેટલાક વિસ્તારોમાં તેતાલીસ ડિગ્રી તાપમાન પણ જોવા મળી શકે છે.